જય ગોગા મહારાજ. હેલ્લો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે આજે કાહવા ગોગા મહારાજનું પ્રથમ પાટોત્સવનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. અહીંયા ઐતિહાસિક પ્રાચીન વાવ છે, ત્યાર પછી અહીંયા રાસ ગરબાનું ભવ્ય આયોજન છે, ત્યાર પછી અહીંયા કહેવાય કે ગૌશાળા અને ભોજન પ્રસાદ માટેનું ઉદ્ઘાટન પણ થવાનું છે. સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ જવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આ તારીખ એકવીસથી લઈને ત્રેવીસ તારીખ સુધી ત્રણ દિવસનો ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તો અત્યારે આપણે ગોગા મહારાજના દર્શન કરશું, ત્યાર પછી સંપૂર્ણ માહિતી હું તમને બતાવું છું. ગેટની અંદર પ્રવેશ કરતા જ ભુવાજીના દર્શન થાય છે અને સરસ મજાનો ગેટ તમે જોઈ રહ્યા છો, શણગારવામાં આવેલો છે. એક બાજુ હાથી, બળદ, ઘોડા, મોર, એ રીતના ઊંટ ને ઘણું બધું એવું ચેતરવામાં આવ્યું છે અને જોરો શોરોથી જેની તૈયારીઓ થઈ રહી છે. તો ચાલો આપણે ગેટની અંદર જઈને દર્શન કરીએ. પાટોત્સવની શરૂઆત એકવીસ તારીખેથી લઈને ત્રેવીસ તારીખ લગી થવાની છે. એકવીસ તારીખે યજ્ઞશાળા તેમજ ગોગા મહારાજની જે મૂર્તિને વાસ્તે ગાસ્તે યજ્ઞશાળા તરફ લાવે છે વિધિ દ્વારા, જે તેનું શરૂઆત કરે છે. અને બાવીસ તારીખે ગૌશાળા અને ભોજનશાળાનું ઉદ્ઘાટન થવાનું છે અને ત્રેવીસ તારીખે પ્યાલા પીશે. ગેટની અંદર પ્રવેશ કરશો તો તમને એક શરૂઆતમાં જ ગેટ જોવા મળશે, જ્યાં જાતર પ્રથમ મહોત્સવ, જ્યાં રાસ ગરબાનું ભવ્ય આયોજન છે. તે હું તમને આપણે દર્શન કર્યા પછી આપણે ત્યાં જગ્યા ઉપર જશું. અને બીજો તમે ડેલો જોઈ રહ્યા છો તે ભોજન પ્રસાદ માટે જે બનાવવામાં આવેલો છે, તે જગ્યા પણ આપણે જાશું. તો ચાલો શરૂઆતમાં આપણે ગોગા મહારાજના દર્શન કરીએ. મંદિરે જતા પહેલા એક સરસ મજાને અહીંયા શણગાર કરવામાં આવેલો છે. બંને સાઈડે ભુવાજીના દર્શન થાય છે અને સરસ મજાનો જે ઝુમ્મર અને લાઇટોથી ડેકોરેશન કરવામાં આવેલું છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ. મંદિરની ગેટે આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાનો રંગબેરંગી સરસ મજાનો માંડવો શણગારવામાં આવેલો છે. અને અહીંયા કહેવાય કે સામેની તરફ યજ્ઞશાળા છે, તે જગ્યા ઉપર આપણે ગોગા મહારાજના દર્શન કરીને ત્યાં જશું.
મંદિરની એક્ઝેક્ટ નજીક એટલે કે એના ગેટ ઉપર પહોંચી ગયા છે. તો ચાલો આપણે ગોગા મહારાજના દર્શન કરીએ અને એક્ઝેક્ટ એની બાજુમાં ઐતિહાસિક વાવ છે, તો આપણે તેના પણ દર્શન કરશું. મંદિરે જતા પહેલા આ રીતના ઢોલ નગારા વગાડી રહ્યા છે. ગોગા મહારાજના દર્શન કરી લીધા અને આજે પ્રથમ દિવસ છે અને તેની તડામાર પૂજા વિધિ અને તૈયારીઓ ચાલી રહી છે, તો આપણે ત્યાં જોઈએ. ગોગા મહારાજના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ ઐતિહાસિક વાવ તરફ. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. સર્વપ્રથમ તો અહીંયા પરમ પૂજ્ય ભુવા શ્રી જયારામ બાપાના ચરણ પાદુકાના આપણે દર્શન કરશું. ત્યાર પછી આપણે જઈ રહ્યા છીએ અંદર વાવ તરફ.
ગોગા મહારાજના અને ઐતિહાસિક વાવના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈ રહ્યા છીએ ભુવાજી રાજા બાપાના દર્શન કરવા માટે. આ જગ્યા ઉપર રાજા બાપાના દર્શન થશે. ગોગા મહારાજના ઐતિહાસિક વાવના અને રાજા બાપાના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ યા યજ્ઞશાળા તરફ. તો આપણે ચાલો આપણે યજ્ઞશાળાના દર્શન કરીએ. યજ્ઞશાળાના દર્શન કરીને જ્યાં બાવીસ તારીખે ભવ્ય ભોજનાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે તે આપણે અત્યારે જોવાના છીએ. હવે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. કઈ રીતના હજારો માણસોની રસોઈ બને છે તે આપણે જોઈએ. હા, પાંચ હજાર માણસો, હજારો માણસોનું રસોઈ તૈયાર થઈ રહી છે. એક લાખ માણસોના લાડવા ચૂરમાના અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા હજારો માણસોની રસોઈ બનાવવા માટે બટેકાનો, રીંગણાનો અને ફુલેવરનો એ રીતના આગવો સ્ટોક કરી દેવામાં આવેલો છે. અહીંયા જો લોટ બાંધીને આ રીતના નાના નાના ગળિયા કરીને આગળની પ્રોસેસિંગ ઓલા ભાઈ કરે છે.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા એકવીસ તારીખે ભવ્ય રાસ ગરબાનું આયોજન થવાનું છે અને અહીંથી જો ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડ છે અને મેન તો જે મેન સ્ટેજની પાછળ મોટી એલઈડી છે, ત્યાર પછી અહીંયા ગ્રાઉન્ડમાં પણ એવી રીતના બે મોટી મોટી એલઈડી રાખવામાં આવેલી છે. મિત્રો મેં તમને અત્યારે સંપૂર્ણ માહિતી આપી, તે વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.